નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. કોઈ નાના ગામમાં એક યુવક અને યુવતી રહી રહ્યા હતા. તેનું નામ દેવ અને મીરા હતું. દેવ એક દયાળુ અને મહેનતુ છોકરો હતો અને મીરા ગામની સરસ અને નિર્દોષ છોકરી. બંને એકબીજાને નાના નામોથી બોલાવતો અને એકબીજાની સાથે નાના વાર્તાલાપ કરતા રહેતા હતા, પરંતુ બંનેએ ક્યારેય પોતાના હૃદયની લાગણીઓ પ્રકટ કરેલી નહોતી. એક દિવસ ગામમાં ગરમીઓથી તંદુરસ્તી પડતા મીરાની આરોગ્ય બગડી ગઈ. દેવે તેને જોતાં ચિંતા કરી અને મીરાને બાજુમાં લેવા માટે તૈયારી કરી. તે મીરાની માતાને કહીને મીરાને તેના ઘરમાં લઈ ગયો. મીરાની સ્થિતિ ખૂબ ખરાબ હતી અને દેવએ મનમાંથી પ્રાર્થના કરતો મીરાને દવાઈ આપવા શરૂ કરી. જ્યાંથી મીરા થોડી સારી થઈ, તેને દેવનો અભિગમ ઘણો ગમ્યો. તેના મૃદુ સ્વભાવ અને સંવેદના મીરાની હૃદયમાં એક નવો પ્રેમ જગાવી રહ્યો હતો. દેવ અને મીરા બંને પોતાની લાગણીઓ વ્યક્ત કરવા માટે પચાસો દિવસ સુધી રાહ જોઈ રહ્યા હતા. એક દિવસ મીરા રોજિંદી વાતચીતમાં કહે છે, દેવ, હું તને એટલો પ્રેમ કરું છું કે તે શબ્દોમાં નહીં કહી શકાય. દેવ કાનિક નમ્રતા સાથે જવાબ આપે છે, હું પણ તને એ જ પ્રેમ કરું છું, મીરા. પરંતુ ક્યારેક દિલની લાગણીઓ એટલી ખૂણાઓ સુધી પહોંચી જાય છે કે શબ્દો પણ અટકી જાય છે. આ કથા આપણને સમજાવે છે કે સાચો પ્રેમ ક્યારેક શબ્દો કરતાં વધુ લાગણીઓમાં છુપાયેલો હોય છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.